રામ રામ દાયરાને બધાને. તો આજે છે ને અમારે કેરેલા વાળા ભેગા છે ને, અમારે એનો પ્રોગ્રામ હતો. એને કેરેલામાં ફેસ્ટિવલ છે onam, onam કરીને છે ને ઈ તહેવાર છે એનો કે આપણે કે આ રાજસ્થાનમાં ને પંજાબમાં જે બધી ફસલ.
કાપે મોહેમ બધી, એ પહેલાં પ્રોગ્રામ હોય ના, એને મોટો પ્રોગ્રામ હોય. એની આજે અમારું બધાનું ખાવાનું કર્યું. ટૂંકમાં જે કેરલાનું રાઈસ ને એ બધું હંભારા નાન તેને એવી આઈટમ બનાવી એની સવારી. અટાણે અમારું ખાવાનું આજ છે ને આજે અમારે અહીં રજા છે સબાતની, શનિવારે સબાત હોય, શનિવારે રજા હતી કે તો ખાવાનું બનાવીએ. ઘણા કેરલાવાળા હે વી પછી એ બધા જેરુસલેમ ને એ બાજુ એ લોકોનો મોટો પ્રોગ્રામ છે, ના ભેગા છે વ્યા ગયા, બે ત્રણ જણા રહ્યા હતા કે તમે મદદ કરો તો કે આપણે ગોઠવીએ. હું કે ના ના, અમે અહીં નવરા જ છે શનિવારે. તો એનું ખાવાનું બનાવવા લાગ્યું હવારી. અટાણે જો બધા અહીંયા બારોબાર અમારી જે ફાર્મ છે અમારું, એને બારોબાર આ બધું ગાર્ડન ને હે બેહવાનું બધું બેન્ચું અને ખાવાનું ગોઠવું. જ્યાં તમે આપણે દેખાડાવું, જે આ બધું ગાર્ડન છે બારોબાર, બેન્ચ ને આ ને તે ને બધું. ના અમારી મેન ગેટ છે. મેન ગેટની બારોબાર આ ગાર્ડન જેવું છે, ના બેન્ચું છે બધું ને એવું બધું છે. આ બારોબારનું છે બધું, ટૂંકમાં જંગલ જેવું છે બારોબાર અમારે ગેટ ને બારોબાર. આ બધું પાર્કિંગનું છે ને બધું ઝાડવા ને આ અમારી જે કંપની છે એને બારોબારનો ગેટ છે, એને બારોબાર બધું છે ખાવા બેહવાનું ને ખાવા પીવાનું. જોવો ઘણી ખાવા પીવાનું ને કામ કામ છે એ બધું બનાવ્યું કેરલા સ્ટાઇલમાં. આ અમારા ફાર્મ છે, અમે કામ કરીએ. આ બારોબારથી છે અટાણે. આ રોડ છે, જે આ રોડ છે મેન રોડ આગળમાં. આ બધું જંગલ છે જે આગળમાં ફોરેસ્ટ, સરકારી ફોરેસ્ટ છે ને આપણી. યા અમારે જવું હોય ને તો આથી જે આને આ રસ્તે વ્યૂ જવાનું કઈ શોપમાં, નાથી અમારે 2 કિલોમીટર હાલવું પડે. પછી મેન હાઈવે આવે, નાથી હાઈવેથી પછી બસ જડે અમને. તો જોવો આગળ ખાવા પીવાનું જો કરી છે, કામ હે કામ નથી. લગભગ કેરેલાનું જ છે બધું ખાવાનું, રાઈસ ને બધું એવું સંભારા. જોવો આગળ વિડીયોમાં. આ બધું ખાવાની આઈટમ છે.
જ્યાં છે સોરાનું મને નથી ખબર પડતી, એમાં સંભારા ને બધું છે. ચટણી છે બે ત્રણ જાતની. આ હાંભા બધા અમારે આજ સબાત હોય એટલે israel વાળા એ બધા છે. અમારે ભેગા કામ કરે, કેરેલાથી છે જ્યાં બે છે. એની આ ખાવાનો પ્રોગ્રામ કર્યો. આ ખાવા વાળો છે Vijay.
ഇതിലിടാൻ മറന്നു പോയി, ഓടി വന്നേ.
એનો પ્રોગ્રામ છે આપણે કે પંજાબમાં અને પેલા જે હોય કે પંજાબમાં ને રાજસ્થાનમાં જે પેલા પાક લીધા પેલા હોય કે.